આજે કોઈ નોટ્સ નથી, ના તો કોઈ ઇન્ફોર્મેશન છે. આજે બસ હું અને મારી વાતો છે. Hi everyone, for the last time Morbi અપડેટમાં હું છું તમારી સાથે doctor anchor Amisha Raj. For the last time કહી રહી છું, કારણ કે મે બી આ મારો lastvideo હોઈ શકે છે. જ્યારે આ વિડીયો હું શૂટ કરી રહી છું ત્યારે મારી આખી જર્ની જે છે મારી સામે મને દેખાઈ રહી છે અને એ જર્નીમાં મને જે કંઈ પણ મળ્યું છે એ તમારા લોકોનો પ્રેમ હોઈ શકે છે. મને ઘણું બધું નવું જાણવા, નવું શીખવા, નવા લોકોને મળવાનું, ઘણા બધા લેસન્સ, ઘણી જ બધી વસ્તુઓ મળી છે જે બધી જ મારી સામે અત્યારે આવી રહી છે, જે બધી જ હંમેશા મારા જોડે રહેશે. થ્રુ MorbiUpdate ઘણા બધા લોકો સુધી હું પહોંચી છું, ઘણા બધા લોકો સુધી મારી વાતો પહોંચી છે અને ઘણા બધા લોકોનો પ્રેમ પણ મારા સુધી પહોંચ્યો છે, and for that I will be always grateful. જ્યારે હું અત્યારે આ વાત કરી રહી છું, આ વિડીયો શૂટ કરી રહી છું, તો આમ કંઈક છૂટી રહ્યું હોય ને એવી ફિલિંગ આવી રહી છે. પણ જોડે જોડે હું એવો પણ દિલાસો આપી રહી છું કે આ બધું જ જે છે થ્રુ સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયા તો ક્યાંય જતું નથી રહ્યું. હંમેશા આપણે કનેક્ટેડ રહેશું મારા ઇન્સ્ટાગ્રામ આઈડી પર, which is doctor Amisha Raj. But for now, thank you so much Morbi and MorbiUpdate for everything.